હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગુજરાતી ફાડા લાપસી બનાવીશું. તો આ લાપસી પરફેક્ટ માપ સાથે બનાવીશું અને કુકરમાં બનાવીશું. કુકરમાં બનશે તો પણ એકદમ છૂટી એવી અને એકદમ પરફેક્ટ બનશે અને ફટાફટ બની પણ જશે. જો તમને ફાડા લાપસી ના આવડતી હોય તો તમે મારી રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. લાપસી તમારી 100% પરફેક્ટ બનશે. તો તેના માટે આપણે માપ જોઈ લઈએ. તો એક વાટકો મેં ફાડા લીધા છે. આ ફાડા તમને કરિયાણાની દુકાને મળી રહેશે અને અડધા વાટકા જેટલું આપણે ઘી લેવાનું છે. તો આ માપ સાથે જ આપણે લાપસી તૈયાર કરવાની છે. તો કુકરમાં અડધા વાટકા જેટલું આપણે ઘી એડ કરીશું. તો અત્યારે બધું જ ઘી એક સાથે જ લેવાનું છે. તો હવે આ ઘીને આપણે ગરમ થવા દેશું. તો ઘી ગરમ થઈ જાય એટલે આપણે સૂકા ટોપરાની સ્લાઈસ એડ કરીશું, બદામના ટુકડા એડ કરીએ. થોડીવાર માટે ઘીમાં જ આ બંનેને આપણે ફ્રાય થવા દઈશું. થોડીવાર થાય પછી આપણે કાજુના ટુકડા એડ કરીશું. હવે આ ત્રણેયને થોડીવાર માટે ઘીમાં ફ્રાય થવા દઈએ. પછી મેં દ્રાક્ષ લીધી છે, એને એડ કરશું. તો દ્રાક્ષ છે એ તમારે છેલ્લે જ એડ કરવાની છે, એને ફ્રાય થતાં બિલકુલ વાર નથી લાગતી, એટલે મેં દ્રાક્ષને છેલ્લે રાખી છે. તો આ બધા ડ્રાયફ્રૂટ્સને આપણે ઘીમાં થોડીવાર માટે ફ્રાય થવા દેશું. તો આ રીતના જે કોપરાનું સ્લાઈસ કરી છે એ થોડી બ્રાઉન કલરની થાય એટલે આપણે બધી વસ્તુને એક વાટકામાં કાઢી લેશું. અને દ્રાક્ષ છે તમારે છેલ્લે જ એડ કરવાની છે, એને બિલકુલ વાર નથી લાગતી. તો આ રીતનું મેં ડ્રાયફ્રૂટ છે એને થોડું ઘીમાં ફ્રાય કરી લીધું. હવે આ જ ઘીમાં આપણે ફાડા એડ કરવાના છે. તો એક વાટકો આપણે ફાડા એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આ ફાડાને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકી લેશું. તો શેકાતા બિલકુલ વાર નથી લાગતી, એકદમ ફટાફટ શેકાઈ જાય છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખી આ રીતના સતત હલાવતા રહેશું અને ફરતા જે આ ફાડા ચીપક્યા હોય એને ચમચા અથવા આ રીતના મોટી ચમચીથી એને આપણે લેતા જશું અને આ રીતના એને શેકી લેશું. તો થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આ ફાડાને આપણે શેકાવા દેવાના છે. તો ઘીમાં ફાડા સરસ શેકાઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેશું. આ રીતના બ્રાઉન કલરના થાય ત્યાં સુધી એને શેકી લેવાના. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી લેશું. તો જે વાટકાના માપથી ફાડા લીધા છે એ વાટકાના માપથી પાણીનું માપ લેશું. તો પાણી ગરમ કરીને પછી જ લેવાનું છે. તો એક વાટકા ફાડાની સામે 3 વાટકા પાણી એડ કરવાનું છે. તો કુલ 3 વાટકા મેં પાણી એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લેશું.
તો માત્ર 4 મિનિટ, 3થી 4 મિનિટ જેવું થશે અને ફાડા છે એ શેકાઈ જશે. પછી પાણી એડ કરી આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને અત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખી અને 2 સીટી કરવાની છે. માત્ર 2 જ વિસલ થવા દેવાની છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું, 2 વિસલ થઈ જાય પછી જે અંદર પ્રેશર થયું હોય એને આપણે જાતે જ નીકળવા દેશું. કુકર ઠંડુ થાય એટલે ઢાંકણ ખોલી અને આ લાપસીને આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે નીચે ચીપકી પણ નથી અને લાપસી છે એકદમ સરસ આપણી બફાઈ ગઈ. હાથમાં એક દાણો લઈ અને ચેક કરી લઈએ તો એકદમ લાપસી છે એ છૂટી પણ થઈ છે અને એકદમ સરસ બફાઈ પણ ગઈ છે. તો આપણે એક વાટકો મેં ગોળ લીધો છે. જે વાટકાના માપથી ફાડા લીધા હોય એ જ વાટકાના માપથી એકદમ ઝીણો સમારીને ગોળ એડ કરીશું. જો તમારે ગોળની જગ્યાએ ખાંડ લેવી હોય તો ખાંડનો પણ ઉપયોગ કરી શકો. તો એલચી હું ભૂલી ગઈ હતી તો મેં એલચી પાછળથી એડ કરી છે. 2 દાણા એલચીના એડ કરીશું અને ગોળ છે એકદમ સરસ લાપસી સાથે મેલ્ટ થાય ત્યાં સુધી એને 2 મિનિટ માટે આ રીતે આપણે ચમચેથી હલાવી લેશું. ગોળને પીગળતા બિલકુલ વાર નહીં લાગે, એટલે ગોળ છે એકદમ ઝીણો સમારીને લેવાનો. તો આ રીતના 1થી 2 મિનિટ માટે એને હલાવશું એટલે ગોળ છે એકદમ સરસ પીગળી જશે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને ગોળને પીગાળી લેવાનો છે. આ રીતના 1થી 2 મિનિટ જેવું થાય ત્યાં સુધી આ રીતના મિક્સ કરી ગોળ પીગળી જાય ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું છે. અને પછી જે આપણે ડ્રાયફ્રૂટ્સ ફ્રાય કર્યા છે એ ડ્રાયફ્રૂટ્સને એડ કરી દઈશું અને આ ડ્રાયફ્રૂટ્સને લાપસી સાથે આપણે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું. તો આ ડ્રાયફ્રૂટ છે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે ઢાંકણ આ રીતનું બંધ કરી અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી 1 મિનિટ માટે થવા દેશું. કોઈ સીટી કરવાની નથી, માત્ર 1 મિનિટ માટે જ આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ લાપસીને થવા દીધી એટલે લાપસી છે એકદમ સરસ સેટ થઈ જશે. તો ઢાંકણ ખોલીને એક જોઈએ તો એકદમ છૂટી એવી અને ગોળ છે પણ સરસ મિક્સ થઈ ગયો. તો એકદમ પરફેક્ટ એવી આપણી ગુજરાતી ફાડા લાપસી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આ રીતે એકવાર ટ્રાય કરજો. લાપસી છે એ ખૂબ જ સરસ બનશે અને ખ્યાલ પણ નહીં આવે કે આ લાપસી ગોળમાં બનાવી છે.
તો એક બાઉલની અંદર કાઢી લેશું. આ લાપસી ગરમ છે તો આ રીતની થોડી લચકા જેવી લાગશે, પણ લાપસી ઠંડી થશે એટલે એકદમ છૂટી એવી આપણી ગુજરાતી ફાડા લાપસી બનીને તૈયાર છે. તો કોઈ પણ તહેવારમાં કે ધનતેરસ ઉપર એકદમ ઝટપટ બની જાય તેવી કુકરમાં ગુજરાતી ફાડા લાપસી આપણી માત્ર 10થી 12 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને એકદમ પરફેક્ટ એવી આપણી લાપસી પણ બનશે. તો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો.